શિક્ષકોની ઘટને લઈને વિરોધ. નવીનાળ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ આંખે પાટા બાંધી વિરોધ કર્યો. વિદ્યાર્થીઓએ હાથમાં બેનર સાથે વિરોધ પ્રદર્શન કર્યું. શિક્ષણ વગર અમારું ભવિષ્ય અંધકાર, શિક્ષકોનો પ્રવેશોત્સવ ક્યારે જેવા બેનરો સાથે વિદ્યાર્થીઓએ વિરોધ નોંધાવ્યો. નવીનાળ પ્રાથમિક શાળામાં 6 શિક્ષકોની ઘટ. રતનાળ બાદ નવીનાળ શાળામાં વિદ્યાર્થીઓનો વિરોધ. શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવી માંગ સાથે વિરોધ.
રાણુભાઈ જાડેજા, ગામ નવીના. હાલ અમે આવ્યા છીએ અમારી ગામની સરકારી પ્રાથમિક શાળામાં. આવવાનું કારણ એક જ, શિક્ષકોની ઘટ. શિક્ષકોની ઘટ એટલે કે ઓલરેડી અહીંયા 6 શિક્ષકની ઘટ છે. 3 શિક્ષકોની બદલી થયેલ છે અને 3 શિક્ષકો આમ ઘટ જ છે. અને 3 શિક્ષકોને જ્યારે રજા આપવામાં આવશે તો ડાયરેક્ટ 6 શિક્ષકની ઘટ થશે. એટલે અમે રજૂઆત એ કરવા રહ્યા છીએ કે શિક્ષકો પૂરો કરવામાં આવે. સરકારશ્રીને અમે એ જ વિનંતી કરી છે કે નવીન આ પ્રાથમિક શાળામાં શિક્ષકોની પૂર્તિ કરવામાં આવે, નકર અમારે સ્કૂલની અંદર તાળાબંધી કરવાનો સમય આવશે.